જય શ્રી Krishna, Radhe Radhe, good morning. I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ અને થઈ ગયા છે સવારના 10. તો પૂજા પાઠ અને ચા નાસ્તોને થઈ ગયું છે, તો આપણે પહેલાં ઘરનું કામ કરી લઈએ, પછી તમારી જોડે કન્ટિન્યુ કરીએ.
मधुर धुन का प्रभाव है। चलो देखें तो।
નેન્સી.
હા.
જોજે માં સામે તું શું કરે છે એમ કે છે, તું શું બનાવ?
બુંદીના લાડવા બનાવવાના ને આજે.
બુંદીના લાડુ, બુંદીના મોદક?
હા, એટલે બુંદી બનાવવાની, પણ એના લાડવાની જગ્યાએ આજે આપણે મોદક બનાવવાના છે. ગણપત દાદા એવું કહે છે કે તું આ વખતે મન ધરાયા જ નહીં, તું મન લાવીએ નહીં, મન ધરાયા નહીં. તો દીદીના ઘરે લાયા છે ને, તો આપણે જઈ ધરાઈ આવીએ અને એમને મળી આવીએ.
ગણપતિ દાદાને મળવા જવું પડે આપણે.
અત્યાર સુધી જવાનું નતું તો નતા ગયા, હવે જઈ આવીએ. Ganpati દાદા કહે છે તું આય આય આય, મેં તુજે બુલા રહા હું,
લેકિન તું આ નહીં રહી હે.
હા, તો આપણે છે ને ચણાનો લોટ આપણે 2 વાટકી લીધો હતો અને એમાં આપણે થોડું પાણી નાખ્યું અને હવે આપણે એનો લમ્સ ફ્રી કરી દઈએ batter. Whisk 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 છે ને.
કઈ ભૂલ છે?
મન ક્યાં આવડે છે?
એવું ના ચાલે.
તો આપણે એક બાજુ તેલ ગરમ કરવા મૂકી દઈએ.
તો ગેસ ચાલુ કરી દીધો છે નેન્સુબેને અને એમને આ ખીરું એ બનાવીને તૈયાર કરી દીધું છે બુંદી પાડવા માટેનું. રહી જાય છે કે લમ્સ નેન્સુ?
ના.
થઈ ગયું. સરસ એક રસ ઘાટું તૈયાર કરી દીધું છે. નેન્સુ, ચમચીથી બતાવજે કે આપણે કેટલું પાતળું ખીરું કર્યું છે.
આમાં છે ને મેં જે ઓનલાઈન જોયું હતું ને એમાં એવી રીતે કીધું હતું કે જે આપણે મોતીચૂરના કરવાના હોય ને તો એમાં એકદમ પાતળું જોઈએ. જેમ તમારે જાડી બુંદી પાડવાની હોય ને એમ એનું થીક બેટર જોઈએ.
હા, એવું જ હોય.
મસ્ત બધી ગોળ ગોળ પડે છે બુંદી.
મને મોતીચૂરના લાડવા કરવા હતા, મેં જોયું હતું ઓનલાઈન, તો એમાં જે આપણે આદુની છીણી ના હોય એનાથી એમને મસ્ત.
તો જો આપણે બુંદી સરસ તળાઈ ગઈ હો.
છે ને, આદુની છીણીથી નહીં કરવાની, આદુની છીણીથી કરીએ ને તો આવી રીતનું બધું એમ ફેલાઈ જતું હોય ને એવી રીતનું થઈ જાય.
હા, મોટું મોટું નીકળી જાય. પણ આપણે જે આ ઝારો આવે છે ને, અમે આ ઝારાથી જ કર્યું. આપણે પૌવા તળવાનો જે ઝારો આવે છે ને, એનાથી બુંદી પાડી છે, એટલે સરસ ગોળ ગોળ બુંદી પડી બધી એ.
તો આપણે જે હતી બુંદી એ આપણે 3 થી 4 ગણ જે એના આવે એ આપણે કરી દીધા હતા. જુઓ, અને થોડી મોટી થઈ હતી ને તો આપણે એને થોડી ક્રશ કરી દીધી છે. અને જે વાટકી ભરીને આપણે ચણાનો લોટ લીધો હતો એ વાટકી ભરીને જ મેં ખાંડ લીધી અને પાણી લીધું છે. તો હવે આપણે એને લઈ દઈએ અને એક વખત ચાસણી થઈ જાય ત્યાં સુધી આપણે વેઇટ કરીએ. તો ચાસણી થઈ ગઈ હતી, બસ ખાલી હું ઉભરો જ લાવી હતી ખાંડ અને પાણી નાખી. તો એમાં મેં ઓરેન્જ ફૂડ કલર નાખ્યો અને જે બુંદી હતી મેં અંદર એડ કરી દીધી. અને જ્યાં સુધી આયરી જે બુંદી હોય સોફ્ટ ના થાય ત્યાં સુધી આપણે ધીમા ફ્લેમ ઉપર થવા દેવાની. જો, તો આપણી જે બુંદી હતી એ રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગઈ છે. તો આપણે થોડો ઇલાયચીનો પાવડર અને કાજુ બદામનો મેં ભૂકો કરીને રાખ્યો હતો તો એ નાખી દઈશું. આ તો સિનેમેટિક કરી દે.
હમ.
અને આયરું છે ને એની અંદર આપણે મમ્મી એવું કહે છે કે આમાં જાયફળ થોડું ઘસી દેવાનું
હા, બે ઘસરકા મારી દેવાના એટલે જાયફળનો ટેસ્ટ સારો આવે અને બધી રીતે સારું જ છે. જાયફળ ઘસીએ તો સારું.
અને આપણે એક ચમચી જેવું આપણે એની અંદર થોડું ઘી નાખી દઈશું,
હમ.
એટલે એની અંદર જે શાઇનિંગ હોય આવી જાય.
નેન્સી બેને મોદક તૈયાર કરી દીધા છે ભાઈ Ganpati દાદા માટે. જુઓ, મસ્ત મોદક તૈયાર કર્યા. હવે જોઈએ કેટલા તૈયાર થાય છે. નેન્સી,
હા,
કેવું લાગે તને?
મસ્ત.
આમ પહેલી વખત કરી પણ સક્સેસ થઈ હોય એવું લાગે?
બુંદીના લાડવા આપણે બનાવીએ છીએ, આપણને મોદકનો બહુ અનુભવ નહીં. લાડવા હોય ને ફટફટ થઈ જાય છે, આ મોદકમાં થોડો ટાઈમ જાય છે.
તને મનમાં એવી ખુશી નહીં થતી, હા હું તો ચંદ્ર પર પહોંચી જઈ?
રોકેટ સાયન્સ થોડી કરીશ.
તે હું એ તો એવું જ કહેવાય, આપણા માટે મોટી જ ખુશી છે.
આટલું મોટું સાહસ કર્યું. શું કેવું તારું?
હા.
પછી તે લોટ ચાળીને કથરોટમાં લઈને હું તો બેઠી, બરાબર. પછી ભાભી આવે ને તે મને કે લોટ નહીં પહોંચ્યો કે હજુ સુધી.
હા.
તે મેં કીધું, તમે કીધું કહો છો મુગળીઓનો લોટ બાંધ. મેં કીધું મુગળીઓ તો કીધું મને આલો પહેલા. તે મને કે ભાત નાખીને કે આપણે ભાતનો જે ઢેબરો કરીએ ને એ કે લોટ બાંધવાનો. તે મેં કીધું એમ કહો ને મારે કે ભાતનો ઢેબરો જ કરવાનો. તો મેં કીધું મને ખબર પડે, પણ આપણે કેવું આ બાજુ અમુક અમુક શબ્દો છે ને બધા બદલાઈ જ જાય છે. નહીં કહેતા 100 ગૌ જઈએ એટલે આપણે એ ભાષા બદલાઈ જ જાય.
હા, આપણા સોનીમાં એ લોકો કેટલું અંદર અંદર બોલી દેતા, આપણને અડધી ખબર ના પડે.
હા, અમુક શબ્દોની આપણને ખબર નહીં હોતી, કારણ કે હું પાટણવાળાની અને મારું સસરું કડી પરગણામાં, સાસરું, મારું સાસરું કડી પરગણામાં થાય છે.
સસરું.
એટલે કેવું થાય કે શબ્દોનો તો થોડો તો ફેરફાર થઈ જ જાય છે. પણ પછી ભાભીએ મને શીખવાડ્યું હતું બધું, કેમ કે જો તારે આવી રીતે કરવા, કારણ કે આપણે નવો નવો હોય એટલે આપણને કશી ખબર તો પડે જ નહીં.
થઈ જાય. હા.
એટલે પછી ભાભીએ બધું જોડે રહ્યા હતા જ મારી જોડે, અને પછી બધું શીખવાડી દીધું હતું. નહીં તો આમ મને પહેલાં કશી ખબર નથી પડતી કે આપણા પપ્પાને ઘેર કેવું હોય કે ભણતા ભણતા આવ્યા હોય એટલે કશી ખબર ના હોય.
હા,
પણ અહીંયા આવ્યા પછી બા હતો, ભાભી હતો, શીખવાડી દીધું બધું મને.
સપોર્ટિંગ સિસ્ટમ હતા.
હા, રેડી કરી દીધી મને.
તો જુઓ એમ.
એ દિવસો તો બહુ યાદ આવી જાય અત્યારે તો, કે જ્યારે હું લોડ વધુ એટલે મને યાદ ભાભી આવી જઈ તો મુગળીઓનો લોટ વધવાનો.
તો હું, મમ્મી અને પપ્પા જઈએ છીએ દીદીના ઘરે ગણપતિ દાદાના દર્શન કરવા. તો ચલો આપણે બધા જઈએ. ખોલો દરવાજો.
તમારી ભાઈ રજવાડી જિંદગી છે. હા? કેમ શાંતિ વાળી જિંદગી જો આમ આવી તો કે
જય શ્રી Krishna.
આવો, જય શ્રી Krishna.
આવી જિંદગી તો નહીં.
બેહો.
મારા દુઃખ છે એવું તો કોઈના નહીં, કોઈને કહેવાય એવું છે.
ખોલો દરવાજો.
તમારી ભાઈ રજવાડી જિંદગી છે. હા? કેમ શાંતિ વાળી જિંદગી જો આમ આવી તો કે
જય શ્રી Krishna.
આવો, જય શ્રી Krishna.
આવી જિંદગી તો નહીં.
બેહો.
મારા દુઃખ છે એવું તો કોઈના નહીં, કોઈને કહેવાય એવું છે નહીં.
જીજાજી, તમારા?
શું કહેવાય?
બસ મજા.
ના, જય શ્રી Krishna.
જય શ્રી Krishna.
કેવું ચાલે?
બસ ફાઇન.
બસ ફાઇન.
આવો.
અમને લોકોને હાયર નહીં કરવા?
હા, હાયર કર દીએ ને.
સોનું, તું કેમ પણ નહીં વાંધો ના.
હા હા, શું ટેસ્ટ છે!
જે આજે મસ્કામાં.
વાહ, સરસ છે. Nancy special.
Special modak.
એકદમ જોરદાર.
જો
ડાયાબિટીસમાં અત્યારે બુંદીના લાડવા ખાય, પછી આઈને બોલશે.
બોલ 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 તું.
તો વાગી ગયા છે રાતના 1:30 અને અમે લોકો હજુ તો જસ્ટ ઘરે આવીને ફ્રેશ થયા છે. દીદીના ઘરે ગયા તો ખબર જ ના પડી કે ક્યાં ટાઈમ જતો રહ્યો. તો
મજા પડી જાય વાતો કરવાની. અમે એમ એના ઘેર જઈએ ને એટલે અમે રાત્રે 2-2:30 તો એમનેમ વાગી જ જાય.
હા,
ઘેર આવતા આવતા 2-2:30 વાગી જાય. પણ નેસુમ પપ્પા થાકેલા હતા ને, એટલે પછી વહેલા તો ના જ કહેવાય, 1:30 તો વાગી જ ગયો. પણ આવી જાય.
એમ કહેવાય ને કે 1.5 કલાક એ આપણે એમ 1:30 વાગે ને તો આપણને એવું લાગે કે હજુ તો આપણને આયા છે ને એમ 15-20 મિનિટ જ થઈ છે.
ત્યાં જઈએ એટલે અમારે વાતો ચીતોમાં ટાઈમ ક્યાં જતો રહે અમને ખબર જ નહીં પડતી.
હા
એટલે અમુક દિવસ થાય ને અઠવાડિયું 10 દિવસ એટલે અમને યાદ આવી જાય, એટલે અમે તો ઉપડી જ જઈએ. એટલે અમારે મજા પડી જાય. અને એ અમે જઈએ છીએ એટલે પછી આવવાની દેતી એમને કે તમે અહીંયા જ રોકાઈ જાઓ, અહીંયા જ રોકાઈ જાઓ.
હા,
પણ અહીંયા ને અહીંયા જોડે જોડે રહેતા હોય એટલે જ્યારે મન થાય ત્યારે અમે પહોંચી જઈએ તો આગળ.
તો એમના ઘરે જે ગણપત દાદા લાયા છે એની મેં ક્લિપ એડ કરી છે એમાં, તો તમે કમેન્ટ સેક્શનમાં કહેજો અને ગણપતિ બાપ્પા મોર્યાની કમેન્ટ કરી દેજો. અને અમારો Vlog હવે અમે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી Krishna.
જય શ્રી Krishna.